દિવાળીમાં મુસાફરોની સુવિધા માટે સુરત વિભાગ એસ ટી નિગમ એક હજાર છસોથી વધુ એકસ્ટ્રા બસો દોડાવશે. તારીખ સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સુરતથી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ બસો દોડશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે યોજના હેઠળ તેમની સોસાયટીથી વતન સુધી પહોંચાડવામાં આવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન અને આયોજન હેઠળ રોડ કનેક્ટિવિટી અને જાહેર પરિવહન સેવાને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે વધુ સુદૃઢ અને મુસાફરલક્ષી બનાવી છે. આ વર્ષે એસટી નિગમ દ્વારા દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈ વતનમાં જવા માટે તારીખ સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સુરતથી એક હજાર છસો એક્સ્ટ્રા બસો દોડાવશે એમ વાહન વ્યવહાર ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. સુરત સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં વિગતો આપતા વાહન વ્યવહાર મંત્રીએ જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી એસટી બસની કનેક્ટિવિટી મળી રહે તે માટે રાજ્ય સરકારે જાહેર પરિવહનનું સુદૃઢ માળખું બનાવ્યું છે. મંત્રીશ્રીએ કહ્યું કે દિવાળીના દિવસોમાં સુરત શહેરમાંથી પોતાના વતન સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાત, દાહોદ, પંચમહાલ સહિત અન્ય જિલ્લાઓમાં હજારોની સંખ્યામાં લોકો જતા હોય છે, જેને ધ્યાને લઈને સુરત વિભાગ દ્વારા તારીખ સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ એક હજાર છસો જેટલી વધુ બસો દોડાવવામાં આવશે. વધુ માંગ હશે તો વધુ બસો ફાળવવાની પણ નિગમની તૈયારી છે.
દિવાળીનો પર્વ એટલે પ્રકાશનો પર્વ, દિવાળીનો પર્વ એટલે ખુશાલીનો પર્વ, દિવાળીનો પર્વ એટલે સૌ પરિવારજનોને એકત્ર થવાનો પર્વ. સુરતની ધરતી એ લાખો લોકોને રોજગારી આપે છે અને લાખો નાગરિકો એ પોતાના સપના સાકાર કરવા માટે પોતાના પરિવારજનો જોડે સુરત શહેરમાં વસે છે. અને આજ લાખો પરિવારો દ્વારા રાત દિવસ મહેનત કરીને આ શહેરને અને રાજ્યને દેશના સર્વોચ્ચ રાજ્ય સુધી પહોંચાડવાનો શ્રેય આ તમામ લોકોને જાય છે. ત્યારે આવા લાખો કર્મચારીઓ, હજારો પરિવારો જે દિવાળીના તહેવારમાં પોતપોતાના વતન, એ જાય સૌરાષ્ટ્રમાં હોય, દાહોદ, પંચમહાલ હોય કે પછી બનાસકાંઠા, પાટણ, મહેસાણા કે પછી સાબરકાંઠા હોય, આ બધા જ ક્ષેત્રમાં આ બધા જ પરિવારો દિવાળીના તહેવારમાં આપણે સૌ જાણીએ છીએ કે રાબેતા મુજબ તો ગુજરાતમાં એસટીની આઠ હજાર બસો દરરોજ ચાલી રહી છે, જેમાં દરરોજ સત્યાવીસ લાખ જેટલા પેસેન્જરો આમાં ટ્રાવેલ કરતા હોય છે. પરંતુ દિવાળીનો ખાસ આ પર્વ નિમિત્તે સુરત શહેર ભારતીય જનતા પાર્ટી સુરત શહેરના ચૂંટાયેલા સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓ પાસેથી જે પોતપોતાના વિસ્તારોના નાગરિકોને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ગામડાઓ સુધી ઓછા ભાવમાં, એટલે કે પ્રાઇવેટ વાહનો ના કરવા પડે અને સામાન્ય ખર્ચની અંદર લોકો પોતાના ગામ સુધી પહોંચે અને દિવાળીનો તહેવાર બનાવી શકે તે માટે આ વર્ષે વધુ બસોની માંગણી કરવામાં આવી. ખાસ કરીને ગયા વર્ષે બી આપણે સ્પેશિયલ એક્સ્ટ્રા બસોના માધ્યમથી સત્યાસી હજાર લોકોને એસટીના માધ્યમથી પોતપોતાના ગામ સુધી પહોંચાડવાની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. આ વખતે આમાં બી બસોનો ઉમેરો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને સુરત શહેર ખાતેથી સોળસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જે સોળ ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર કલાકથી રાત્રે દસ કલાક સુધી આ બસો ઉપડશે. મુખ્ય રૂટ, જેમ મેં આપણે પહેલા કહ્યું એમ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ અને પંચમહાલ રહેશે.